કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે સુરત શહેર પોલીસ મુખ્ય મથક ખાતે ગ્રાઉન્ડ વોટર રિચાર્જના કામનું ભૂમિપૂજનના પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી આર પાટીલના હસ્તે સુરત શહેર પોલીસ મુખ્ય મથક ખાતે જળ સંરક્ષણ જન ભાગીદારી અભિયાન અંતર્ગત ગ્રાઉન્ડ વોટર પૂજન કરાયું હતું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વનન્ય પર્યાવરણ જળ સંપત્તિ પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સાંસદ મુકેશભાઈ દલાલ મેયર દક્ષેશભાઈ માવાણી પોલીસ કમિશનર સિંહ ગેહલોત સહિત પોલીસ અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા જલ શક્તિ મંત્રાલય અને ગુજરાત સરકારના બંનેના નેજા હેઠળ જોઈએ અહીંયા આવતીકાલે જો ખૂબ મોટો કાર્યક્રમ થવાના છે જેમાં જો જો અમારા જો રેન વોટર હોય છે રેઇન વોટરના જો ધરતીના પેટાળમાં અમારા જો એકવીફર છે જ્યાં પાણી રહે છે જ્યાંથી અમે લોકો બોર કરીને પાણી કાઢીએ છીએ વાપસ એમાં અમે જો રેનના વોટર ત્યાં નાખીએ જોઈએ આ આશયથી જો કાર્યક્રમ હેઠળ આવતીકાલના અનુસંધાને આજે અમારા પોલીસ મુખ મુખ મથકમાં કમ્યુનિટી હોલ ખાતે જોઈએ એક બોર કરવાના જો એ અત્યારે જો મુહૂર્ત થયા જેમાં ખાસ કરીને અમારે જો બી બારિશના પાણી અહીંયા થાય છે જો છતો ઉપર આવે છે એના બધા કનેક્ટ કરીને અમે લોકો બોર ઉપર લઈ આવીએ છીએ બોરના માધ્યમથી નીચે જો અમારા ધરતી ઉપર જો અમારા પાણી રિચાર્જ થશે જો અને આજ જો સુરત શહેર પોલીસમાં જેટલા બી અમારા પોલીસ સ્ટેશન છે પોલીસના લાઇન્સ છે અમારા પોલીસના અલગ જુદા જુદા ઓફિસેસ છે તમામ જગ્યાઓ જે આ બોરિંગ કરવામાં આવશે જે અને બોરિંગના તમામ છતોથી અને ગ્રાઉન્ડથી એને કનેક્ટ કરવામાં આવશે જેથી કોઈ પણ પાણી વેસ્ટ નહીં જાય આ તમામ પાણી અમારી ધરતીના અંદર જાય જેટલા બી અમે એક્સટ્રેક્ટ કરીએ છીએ ટ્યુબવેલના મારફતે બોરિંગના મારફતે પંપના મારફતે એટલા અમે લોકોના જવાબદારી નિભાવીશ કે એટલા જ અમે લોકો પાણી વાપસ ધરતીમાં નાખીએ અને માન્ય ડીજી સાહેબના બી તરફથી એવા એક સૂચનાઓ જારી થઈ રહી છે જેમાં સમગ્ર રાજ્યમાં બી આ પ્રકારના જો ચાલુ કરવામાં આવશે એક આ બહુ આ ટેસ્ટેડ મતલબ આ ફોર્મ્યુલા છે કે જ્યાં પાણી અમારા આ બધાને ખબર છે કે અત્યારે તાપી નદીના કિનારે બેઠા છે કેટલા પાણી દરિયામાં જતા રહે છે અમારા અહીંયા અંદરના પાણીઓ જતા રહે છે છત પર જો બારિશના પાણી થાય છે ત્યાં જાય છે તો આ બધાને અમે કરેક્ટ કરીને આગળ ધરતીને રિચાર્જ કરીએ જલ્દી સુધા રેન વોટર હાર્વેસ્ટિંગમાં અત્યાર સુધી લોકો વેલ બનાવતા હતા વેલમાં કરતા હતા અને પોતપોતાના કામ માટે યુઝ કરતા હતા પરંતુ આ સીધે વાપસ એકવરમાં જશે પાણી અને ખૂબ સક્સેસ થશે અને બધા લોકોને તમે રિક્વેસ્ટ કરીએ છીએ એવા ચીજ છે કે આપ જો સૌથી મોટું કન્ટ્રીબ્યુશન કરીને આવનાર પેઢી માટે બી ખૂબ સરસ પાણીના જળ સંગ્રહની વ્યવસ્થા ધરતીના અંદર અમે બધા લોકો મળીને કરી શકીએ અત્યારે અમે જો સરકારશ્રીના જો એજન્સી જો કામ આ દિશામાં કરી રહી છે અલગ અલગ જો જિલ્લાઓમાં જો અમારા જો ગ્રામ વિસ્તારોમાં જો કલેક્ટરશ્રીના હસ્તક અહીંયા જો કોર્પોરેશનના એના સાથે સંકલન કરીને અમારા જો પોલ્યુશન ગ્રામ વિસ્તારના અમા પડે છે અને જો પોલીસ સ્ટેશન અમારા શહેરમાં પડે છે ત્યાં બધા સંકલન થઈ ગયા છે અને આવનારા દિવસોમાં જો અમારા ટાર્ગેટ છે કે અમારા તમામ જેટલા બી પોલીસના બિલ્ડિંગ્સ છે અમારા માંડ સીપી ઓફિસમાં માંડી તમામ ઓફિસ તમામ પોલીસ લાઈનો તમામ પોલીસ સ્ટેશન એક એવી જગ્યા અમે કરીએ જો પાણીને એક તો સ્લોપ હોય અને બીજા જો છત ઉપર જો પાણી હોય છે એના એક અમે લોકો પાઇપ નાખવાના છે જો કે પાઇપના માધ્યમથી આવીને સીધા બોરમાં જાય અને બોરના માધ્યમથી સીધા આપના ધરતીમાં જતો રહે આ આયોજન જો અમે લોકો જો કન્સર્ન જો ડિપાર્ટમેન્ટને બતાયા એના સાથે અમે લોકો સંકલન કરી લીધું છે આવનાર દિવસોમાં જ્યારે પુરજોશ પર કાર્યવાહી ચાલુ થશે ત્યારે અમે લોકો કામની ચાલુ કરીશું તો તમે રાજકોટ જેવા શહેરમાં ભરે બધા જગ્યા પાણી ક્રેકિસ દર વચ્ચે દબાણ પડતી હોય છે આ ઉદય તમને શું લાગે કેટલો ફાયદો આપને બધાને ખબર અમે બધા લોકોને ખબર છે કે એક સમય એવા હતા કે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ટ્રેન મારફતે પાણી જતા હતા નાઇન્ટીઝમાં જોએ અને પછી જો ધીમે ધીમે ચેકડેમના યોજનાઓ ચાલુ થઈ સરકારશ્રી તરફથી અને એનજીઓ તરફથી અને ઘણા બધા એના પરિણામ જોવામાં આવી રહ્યા છે એના જ આવર એક એક સ્ટેપ આગળ અત્યારે જો સરકારશ્રીના અભિગમ સાથે થયા છે કે ગ્રાઉન્ડ વોટર બી રિચાર્જ કરીએ અત્યાર સુધી ચેકડેમ મારફતે ઉપર અમે જે ઉપરના પાણી રિચાર્જ રોકતા હતા અત્યારે જમ નીચે અમે જો એકવીફરમાં પાણી વાપસ કરીશ તો આવનાર સમયમાં આ બધા જો અમારી નેક્સ્ટ જનરેશન આપ જોશો કે જો પાણી ના જ લીધે આવનાર સમયમાં જો ક્રાઇસિસ આવવાની જો અલગ અલગ મીડિયાના માધ્યમો અને ન્યૂઝમાં માધ્યમો બધા અમે લોકો વાંચતા રહીએ છીએ એનાથી હંડ્રેડ પર્સન્ટ જો બહુ જ રાહત અમે લોકોને અમારી નેક્સ્ટ જનરેશનને મળશે